જય હિન્દ મિત્રો. તો મિત્રો, ચારસો ના ચાર ચક્કર, સોળસો મીટર, બરાબર? Group one, group two, starting line, finishing line, completely strategy કઈ રીતના કરવાની છે. તમને હું બે બોયઝ, આપણે જે બે પાસ કર્યું હતું ગઈ વખતે, એ બે બોયઝ પાસેથી જાણીએ, બરાબર, કે એને હું ભૂલ કરી હતી ને એને હું વસ્તુ એવી કરી હતી કે જેનાથી એને ફાયદો બી થયો, નુકસાન થયું, બરાબર? તો પેલા પેલા ફર્સ્ટ ઓફ ઓલ ઈતા, તું કે મને કે કઈ રીતના મતલબ સ્ટાર્ટ કર્યું હતું ને કઈ રીતના ફિનિશ કર્યું હતું?
મેં હાવ છેલ્લેથી સ્ટાર્ટ કર્યું હતું ને પછી મેં બહુ લાંબો કરવામાં આવ્યું હતું.
હમ હમ હમ
મેં કીધું કે બે રાઉન્ડ બધી ખેંચતા હતા, બે રાઉન્ડ લગી બધાને ખેંચવા દીધા ને પછી મેં ત્રીજા રાઉન્ડથી શરૂઆત કરી હતી.
હમ હમ ત્રીજા રાઉન્ડથી શરૂઆત કરી હતી.
ત્રીજા રાઉન્ડથી શરૂઆત કરી હતી ને છેલ્લે મેં ફિનિશિંગ ધીમું માર્યું હતું.
ફિનિશિંગ ધીમું માર્યું હતું, ધ્યાન રાખજો. ફિનિશિંગ એમનું સ્લો હતું ને એના લીધે શું થયું?
બીજી ગલી મારી.
બીજી ગલી મળી ગઈ ને એના લીધે તમે કહો ને કે હિતેશનું ફાઇનલ મેરિટમાં નથી થયું. એનું કારણ છે કેમ કે ફિનિશિંગ એનાથી સ્લો લાગ્યું હતું, કેમ કે એને ત્રણે ત્રણ રાઉન્ડમાં પૂરેપૂરો જોર, જે જુસ્સો જે છે એ સાઈડમાં આપી દીધો હતો, બરાબર?
હમ.
પિયુષ, તો હવે વાત કરીએ આપણે પિયુષની કે પિયુષે પણ દેવલાલી નાસિકમાં ગ્રાઉન્ડ પાસ કર્યું હતું ગઈ વખતે ભરતીમાં. તો પિયુષ, શું થયું હતું એક્ઝેક્ટલી? ગ્રાઉન્ડમાં સીન કેવો થયો હતો?
એક્ઝેક્ટલી સર, પહેલાં હું અહીંયા છેલ્લે લાગ્યો હતો, હાવ લાસ્ટમાં, સૌથી લાસ્ટમાં છેલ્લે.
હમ હમ હમ
તો મતલબ છસો મીટરનું ગ્રાઉન્ડ હતું, તો થોડુંક પ્લાન ઓલું થઈ ગયું હતું કે કઈ રીતના દોડવું એમ.
હમ
તો તમે જેમ કીધું એમ કે ત્યાંથી છસો છે પેલું, મતલબ ચારસો મીટર તો મેં જવા જ દીધું, કારણ કે બે રાઉન્ડ કે છસો મીટરનું છે એટલે બધા ખેંચવાની જ કરશે.
હમ હમ
તો મેં ચારસો મીટર જવા દીધું, પાછું પાછું છસો અહીંથી સ્ટાર્ટ થયું ને તો હું પહેલેથી આગળ અહીંયા આવી ગયો પહેલેથી.
હમ હમ હમ
પછી લીડ આપતો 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 છેલ્લું ચારસો મેં ફિનિશિંગ એટલું, મતલબ ચારસો એટલું ફિનિશિંગ માર્યું કે છેલ્લે પચાસ મીટરની લીડ મળી ગઈ ને પહેલી ગલી મળી ગઈ.
એટલે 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 ટૂંકમાં પેલા આપણે અગર પાછળ હોય તો આગળવાળાને જવા દેવાના, અને પાછળ હોય, મતલબ કે આપણે આગળ હોય તો આગળથી ખેંચી લેવાનું, બરાબર?
હા, આગળથી.
એટલે આ રીતના કરવાનું છે. આ બંને બોયઝે ફિઝિકલ પાસ કર્યું હતું ગઈ વખતે ટીએનું, બરાબર? તો એ જ વસ્તુ ધ્યાન રાખજો કે છેલ્લે સુધી જુસ્સો રાખજો અને આજે પિયુષે કીધું એ પણ વસ્તુનું ધ્યાન રાખજો, હિતેશે કીધું એ પણ વસ્તુનું ધ્યાન રાખી અને આરામથી જજો, બરાબર? તમને શું કહેવાય કે જરૂરથી ફાયદો થશે. બાકી હું વાત કરું કરું છું હમણાં બીજા વિડીયોમાં પણ. જય હિન્દ.